બાપા સીતારામ, બધા વાલીડાને મારા રામ રામ. payal goti અમરેલીનો આ બોગસ પત્રકાંડ એવો વાયરલ થઈ ગયો કે હવે મૂળ કન્ફ્યુઝન એ વાતનું છે કે આમાં મૂળ પ્રયાસ આ બધા રાજનેતાઓના પાયલને ન્યાય અપાવવા માટેનો છે કે પછી કાંઈક બીજો, એ ખબર નથી પડતી. આ બે દીમાં તો એવું જ થયું, બધા નેતા વારા ફરતી પોગી ગયા ને ખબર નહીં કોણ ક્યાં કેવો જશ લે હે, કાંઈ ખબર નથી પડતી. પરંતુ હવે એક તરફ પાયલબેનને ન્યાય અપાવવા માટેની મુહિમ ચાલી રહી હતી અને ચાલુ છે, ત્યાં બીજી તરફ નિરમા કંપનીના ચેરમેન, ઉદ્યોગપતિ બહુ મોટા અને પાટીદાર સમાજના અગ્રણી એવા કરશનભાઈ પટેલે એક એવું નિવેદન આપી દીધું. શરૂઆતમાં તો એ નિવેદન એવું આવ્યું કે બધાને એવું થયું કે ભાઈ રહી રહીને તમને ક્યાં પાટીદાર અનામત આંદોલન યાદ આવે છે, પરંતુ આ પાછળની શક્યતાઓ અને કેટલાક લોકોના એવા દાવા છે કે આની પાછળ કંઈક કારણ બીજું હોઈ શકે છે. નમસ્કાર, મારું નામ છે નિશિથ રાજ્યગુરુ અને આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ. તો ભાઈ સૌથી પહેલો મુદ્દો આપને એ કહી દઉં કે પાયલબેનમાં અપડેટ શું છે. પાયલબેનના ન્યાય અપાવવાની પાયલબેને કરેલી વાત બાદ હવે કૌશિક વેકરિયા હોય કે બાકી બીજા નેતાઓ હોય, મગનું નામ મરી પાડવા તૈયાર નથી. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ આજે જાહેર સભામાં પોતાનો જ પટ્ટો બહાર કાઢીને પોતાને ને પોતાને પટ્ટા માર્યા અને જનતાને જગાડવાના પ્રયાસની વાત એમણે કરી. બીજી તરફ આજે કોંગ્રેસના નેતાઓએ કીધું કે પરેશભાઈ આવતીકાલે પ્રેસ કોન્ફરન્સ કરશે, સમાજને જગાડવા માટેની અમે એક મુહિમ શરૂ કરીશું. ત્રીજી તરફ પાયલબેન એવું કહી રહ્યા છે કે કૌશિકભાઈ મને ન્યાય આપે, મારું જે સરઘસ કાઢ્યું, મને જે મારી સાથે જેણે ગેરવર્તન કર્યું એમને સજા થવી જોઈએ. હવે બેનની વાત એ સાચી છે, થવી જ જોઈએ, કેમ ન થવી જોઈએ? અને સજા નહીં થાય ત્યાં સુધી ન્યાય મળ્યો નહીં કહેવાય, આ યાદ રાખજો. હવે પાયલબેનની વાત, બીજી તરફ રાજનેતાઓ પોતાની રીતે લશ્કર લડે છે કે આમાં અમે આજે એક ન્યૂઝ ચેનલમાં પ્રતાપ દુધાતને હું સાંભળી રહ્યો હતો, પ્રતાપ દુધાત કહેતા કે અમે ભાઈ જનતાને જગાડી. બીજી તરફ ગોપાલ ઇટાલિયા જાહેર સભામાં ખુદને પટ્ટા મારે છે. એટલે હવે આ બધું તો ચલો ઠીક છે, પરંતુ મુદ્દો ઉઠાવ્યો એ મહત્વની વાત છે.
હું બાકી બધી વાત છોડ દો, કોણે શું કર્યું. મૂળ વાત એ છે કે પાયલબેનનો જામીન પર છુટકારો થયો. હવે આ રાજનેતાઓ એવા પ્રયાસ કરવા જોઈએ કે પાયલબેનને સામાજિક માન સન્માન મળે અને એમને ન્યાય મળે. જેમણે ગેરવર્તન કરી છે એને સજા થાય. હવે એની માટે તમે પ્રેસ કોન્ફરન્સ કરવી હોય તો કરો, પટ્ટા મારવા હોય તો મારો, એમાં કોઈ વાંધો નહીં, જે કરવું હોય કરો, પણ પાયલબેનને ન્યાય માટે તમે શું કરો છો એ આખું ગામ જોવે છે, એટલે પાછું ધ્યાન રાખજો. હવે મૂળ વાત, આ ડાયવર્ઝનની વાત તમે જે જોઈને આવ્યા છો કે ભાઈ આ ડાયવર્ઝન કઈ વાતનું છે, તમે જુઓ, આ અજીબ વાત નથી લાગતી તમને કે ભાઈ એક તરફ તમારે પાટીદાર સમાજની દીકરીને ન્યાય અપાવવા માટેનો મુદ્દો ધડાધમ ચાલે છે અને બીજી તરફ કરશનભાઈ અચાનક 10 વર્ષ પહેલા થયેલા આંદોલનને યાદ કરી લે. તમે પાટીદાર દીકરીનો આટલો મોટો વાંધો થઈ ગયો અમરેલીમાં, તમે કાંઈ ન બોલ્યા. આ પહેલા પણ ઘણા રાજકીય વિવાદ પાટીદાર સમાજના નેતાઓને લઈને થયા, તોય તમે કાંઈ ન બોલ્યા. હવે તમારે મૂળ ખબર નહીં તમારો સાહેબ આશય શું હશે, અને સારો જ હશે, સમાજ માટે જ હશે. અચાનક તમને પાટીદાર અનામત આંદોલન યાદ આવી ગયું, અચાનક તમને પાટીદારની દીકરી અને આપણા પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ યાદ આવી ગયા, પરંતુ તમને ના payal goti યાદ આવ્યા, ન તમને બીજા કોઈ વિવાદ યાદ આવ્યા. અને એન્ડ ટાણે આમ ઓલું કહેવાય ને કે બરોબરનો ટાઈમ થયો તો તમને યાદ આવી ગયું પાટીદાર અનામત આંદોલન. જે અનામત આંદોલનના નેતાઓ હવે ભાજપના નેતા થઈ ગયા, જે પાટીદાર અનામત આંદોલનના કેટલાક લડવૈયા નેતાઓ હજી પણ લડી રહ્યા છે, એવામાં તમને પાટીદાર અનામત આંદોલન અને આનંદીબેન પટેલ કેમ યાદ આવ્યા? આ સવાલ જનતાના મનમાં ઉઠી રહ્યો છે. હવે આમાં થયું કેવું, કરશનભાઈ પટેલે આ નિવેદન આપ્યું ને એટલે અમે નક્કી કર્યું કે ભાઈ અનામત આંદોલનમાં જે નેતાઓ હતા એમની હારે આપણે વાત કરવી જોઈએ. હવે અત્યારના એ નેતા ગમે ત્યાં હોય, અમે મનોજ પનારાર વાત કરી, અમે રેશમા પટેલ હારે પણ વાત કરી, અમે ચિરાગભાઈ પટેલ સાથે પણ લાઈવ બેસવાનો સંપર્ક કર્યો, પરંતુ કેટલાક આ આંદોલનકારી નેતાઓ, જે તે સમયે આંદોલનકારી નેતા, એમનો ક્યાંક ઈશારો એ તરફ હતો કે આ અચાનક થયેલો વિવાદ ઓલરેડી ચાલતા એક વિવાદને શાંત પાડવા માટે ઊભો થયો હોય એવું લાગે છે. હવે ભાઈ આમાં લાગે પણ કેમ નહીં? હવે એક જ સમાજની દીકરી, એક જ સમાજની દીકરીને ન્યાય અપાવવા માટે બધો સમાજ ભેગો થયો. નરેશ પટેલના અધ્યક્ષસ્થાને અમરેલીમાં તાત્કાલિક મિટિંગ થઈ, બીજા દિવસે જામીન પર છુટકારો થઈ ગયો. હવે ન્યાય અપાવવા માટે રાજકીય નેતાઓ દોડાદોડી કરી રહ્યા છે, એવામાં તમને જાહેર કાર્યક્રમમાં પાટીદાર અનામત આંદોલન કેમ સાહેબ યાદ આવ્યું? એમાં યાદ આવ્યું અમને કોઈ વાંધો નથી, પાછા એવું ન કહેતા કે ભાઈ તમને શું વાંધો, અમને કાંઈ વાંધો છે નહીં, પરંતુ આ તો હવે અસમંજસ ઊભો થાય ને સાહેબ, કે એક તરફ એક જ સમાજની લડત અમરેલીમાં ચાલે, બીજી તરફ અહીંયા તમે 8 વર્ષ જૂના પાટીદારના આંદોલનનું ટપકું મૂકો, મમરો મૂકો, તો પછી થાય શું? લોકોને તો એવું થાય ને કે એક મામલો જે અત્યારના જ્વાળાની જેમ હળગી રહ્યો છે, ઓલા અર્થક્વેકની જેમ આમ ફૂટી ચૂક્યો છે, એનો લાવા બધે ફેલાઈ રહ્યો છે, એમાં તમે હવે એ જ સમાજની વાત એ પણ થોડા નેગેટિવ ટોનમાં તમે લઈ આવો, એનો મતલબ એ થાય કે કદાચ એવા તો પ્રયાસ નથી ને કે ભાઈ એક મુદ્દો શાંત થઈ જાય એની માટે એક બીજો મુદ્દો ઊભો કરો. અને આ કાંઈ રાજ્યમાં નવી વાત છે એવું છે નહીં, આ પહેલાં એવું થઈ ચૂક્યું છે. આ પહેલાંય આ બધા હોશિયાર રાજનેતાઓની આ તીકડમ હોય કે ભાઈ એક મુદ્દો ફૂલ ચગી જાય એટલે બીજા મુદ્દાને એવી હવા આપી દેવી કે પહેલો મુદ્દો ભૂલાઈ જાય. પરંતુ આપણે તો હોશિયાર છીએ ને, આપણે ભૂલીએ નહીં. મૂળ વાત એ છે કે પાયલબેનને ન્યાય અપાવવા માટે સરકાર શું કરી રહી છે? સરકાર છોડો, કૌશિકભાઈ શું કરી રહ્યા છે? હવે ખુદનો અહમ સંતોષવા માટે તમે આ બધી ચાદરો પાથરી દીધી અને આ તો ભલું થજો આ સમાજના કેટલાક એક્ટિવ લોકોનું કે એમણે આ મુદ્દો ઉઠાવ્યો અને આ આખો મામલો તમારી બાજી પલટાઈ ગઈ. પરંતુ સાહેબ એક વાત યાદ રાખજો, અને પાયલબેને હે ને 2 દી પહેલાં બહુ સારી વાત કરી. એમણે કીધું કે મારી યારે નહીં, હું તો કૌશિકભાઈને વિનંતી કરું છું કે મારી યારે નહીં, કોઈ પણ સમાજની દીકરી સાથે ગુજરાતમાં, શાંત કહેવાતા ગુજરાતમાં આવું વર્તન થવું જોઈએ નહીં. અને ન થાય, ન થાય અને ન થાય એની સંપૂર્ણ જવાબદારી આ નેતાઓની જ છે. હવે એ પછી વિરોધ પક્ષ મેદાને આવે કે આમ આદમી પાર્ટી મેદાને આવે, પરંતુ જે થઈ ગયું એને તો તમે ન રોકી શક્યા ને. જે પાયલબેન ભોગવી લીધું, જે એમને નુકસાન સામાજિક થયું, એ તો તમે પાછું નહીં વાળી શકો ને. હવે એ પાછું કેવી રીતે વળશે? તો તમારી ભાઈ જવાબદારી એ કૌશિકભાઈ કે તમે એને માન મોભો પાછો સમાજમાં અપાવો. તમારી એ જવાબદારી છે કે એને ન્યાય એ રીતે મળે કે એનું અમરેલીમાં ને આખા ગુજરાતમાં જે નામ ખોટે ખોટું ઉછળ્યું છે ને એ તમે એને પાછું અપાવો. હવે એની માટે તમારે જે કરવું પડે એ કરો. હવે કેટલાક પત્રકાર મિત્રોએ પાયલબેનને પૂછી લીધું કે તમારે તો રાજનીતિમાં નથી આવવું? તો બેન કે ના ના, મારે રાજનીતિમાં નથી આવતું. બેન ખૂબ ખૂબ તમારો ધન્યવાદ, તમે રાજનીતિમાં આવો એનાથી અમને કોઈ વાંધો નથી, આવજો પછી આવજો, અત્યારે ન આવતા. નહીં તો આ બધા શું છે, ફાયદો ઉઠાવવામાં એક્સપર્ટ હોય કેટલાક નેતા, એ પાછા એક્સપર્ટમાં તમે પાછા તમારો એ ખોટો ફાયદો ન ઉઠાવી જાય એની માટેની આ વાત છે. બાકી તમે રાજનેતામાં આવો અને યુવાઓએ રાજનીતિમાં આવવું જ જોઈએ, એમાં કોઈ ના નથી. સારી રાજનીતિ થાય તો આ રાજ્યનો દેશનો વિકાસ થાય.
પરંતુ આ હારું સમજાતું નથી કે આ કરશનભાઈ અચાનક પાટીદાર અનામત આંદોલનને આનંદીબેનને કેવું બોલ્યા પાછા. આનંદીબેનને કાઢવા માટે અથવા તો એક દીકરીને હટાવવા માટે કદાચ થયું હોઈ શકે. પછી પાછું એમણે વાળ લીયા જેવું કર્યું, એમણે પાછું કીધું કે પાટીદાર જ પાટીદાર દીકરીને હટાવે એવું કરે નહીં. પણ હવે એ તપાસનો વિષય, હવે એ તપાસનો વિષય હતો તો કરશનભાઈ ક્યાં બોલવાની જરૂર હતી? તપાસનો વિષય હતો 2016થી લઈને 2024 પતી ગયું, 25 આવ્યું, આ 8 વર્ષમાં એ તપાસ ન થઈ શકી. તો તમારે અત્યારના પાયલબેનનો મુદ્દો આલે હે એમાં બોલવાનું હતું. પણ હવે આ તો વાત એવી હે, કેટલાક લોકો એવું કહે કે દુખે હે પેટ અને કૂટે છે માથું. હવે તમને ક્યાંક ભગવાન ન કરે ક્યાંક વાંધો હશે ન હોય અમને રામ જાણે, પણ કંઈક મૂળ વાત અલગ છે અને તમે અલગ વાતને અલગ રીતે રજૂ કરી એમાં જનતા ભ્રમિત થઈ ગઈ અને એટલે મારે આ કેમેરા સામે આવીને થોડીક ચોખવટ કરવી પડી. હવે જો તમે હોશિયાર લોકો, તમે સમજી જ જાઓ હો કે આ રોડ આમ તમને દેખાણો છે થંબનેલમાં, બે રોડ જાય છે, એમાં એક રોડ જાય છે પાયલબેનને ન્યાય અપાવવા માટે, એમાં બીજો ફાટો પડી ગયો છે, ન્યા આપણે દોડવા મળવાનું નથી. હવે ગોપાલભાઈએ ગંભીરતાપૂર્વક ખુદને પટ્ટા માર્યા છે. હવે એમનો આશય હારો હે, સ્ટેજ ઉપરથી હારું હારું બોલ્યા હે, એટલે હવે ગોપાલભાઈ જે કરે એનો પ્રયાસ રાજનેતા તરીકે સાચો હશે કે ભાઈ જનતાને જગાડવા માટે હું આમ કરું છું, દીકરીને પટ્ટા મારે તો હું ખુદને પટ્ટા મારું. પ્રતાપ દુધાત અને પરેશ ધાનાણી મળી આવ્યા અને કીધું કાલ પ્રેસ કોન્ફરન્સ, અમે મુહિમ ઉપાડશું. હવે એ કરે એ સાચું, મૂળ વાત ભૂલવાની નથી કે આ સવાલ જે નેતા મળે ને, નગરસેવક મળે, ધારાસભ્ય મળે, સાંસદ મળે, ભાજપના મળે, આમ આદમી પાર્ટીના મળે, જો હાચામાં તમને પડી હોય ને આ પાયલબેનની, તો આ એક સવાલ પૂછજો, પાયલબેનને સામાજિક દ્રષ્ટિએ, આર્થિક દ્રષ્ટિએ કોઈ મદદ કરવાના છો, ન્યાય અપાવવાના છો સાહેબ? આવું હાથ જોડીને પૂછવાનું, એટલે આપને ખબર પડી જાય કોનો કેવો કલર, બરોબર? આવતીકાલે નિષ્કર્ષમાં ફરી મળીશું. રોજ આવી મલક મલકની વાતો, અંદરની વાતો હરવેક દઈને કહેવાની આપણી આદત છે. કાલથી શરૂ પાછું હોમવાર એટલે આવી ગયો, કાલ ફરી આવીશ અને આવું જ અંદરનું કંઈક લઈને આવશો. જો આ હું તમને વિચારતા એટલા માટે કરું હું કે ભાઈ જો પાટીદાર અનામત આંદોલનમાં જે થયું એ યુવાઓને, જે શહીદ થયા એ યુવાઓને ન્યાય અપાવવા માટે જે નેતાએ મહેનત કરી એ, અને હકીકતમાં એ શહીદ નેતાઓને, શહીદ પાટીદાર યુવાનોને ન્યાય મળ્યો છે કે નહીં એ સવાલ છે. અને બીજી વાત કે અચાનક આવો મુદ્દો આવવો, અચાનક હાર્દિકભાઈનો સામે વળતો જવાબ આપવો, આ બધી વાત વિચાર વિમર્શ કરવા જેવી છે. ખુદ શાંતિથી વિચારજો કે એક જ સમાજ, એક મુદ્દો સરસ મજાનો ચાલતો હતો, પાટીદારના અગ્રણીઓ ભેગા થઈ ગયા હતા, હારી હારી વાતો કરતા હતા, પાયલબેનને જામીન મળી ગયા, હવે ન્યાય અપાવવાની વાત હતી, એમાં અચાનક પાટીદાર અનામત આંદોલન ક્યાં વચ્ચે આવ્યું? હવે એમણે કીધું તો કીધું, પણ હમણાં કેમ કીધું? અને કહેવાનું જ હતું તો પછી પાયલબેન ઉપર તમે કેમ ન બોલ્યા, પાટણ ઉપર તમને બોલ્યા? કોક તો એવું કહે છે, મેં તમને પહેલાં કીધું એમ કે દુખે છે પેટ, કૂટે છે માથું.
આ બધું હાલે, સમજી જવાનું અને સમજી વિચારીને પછી આગળ નક્કી કરવાનું કે આપણે શું કરવું છે. આવતીકાલ મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપો. અને આ વિડીયો ગમે તો કચકચાઈને શેર કરો, લાઈક કરો અને કચકચાઈને કમેન્ટ કરો તમ તારે. હા, અને કમેન્ટ એવી કરો કે જેની વાત આપણે કરીએ એ વાંચવા આવે. કાલ મળીએ, નમસ્કાર.